તો Happy anniversary my life partner.
Thank you.
દસ વર્ષ સફળતાપૂર્વક બાંધતા બાંધતા એકબીજાના કાટલા પકડતા પકડતા હોસ્પિટલે પહોંચી ગયા છે અને વારો લખાવી દીધો છે. બસ હવે મેડમ છે ને અત્યારે એકચ્યુઅલીમાં ચા પીવા ગયા છે. ચા નોર્મલ છે, નથી વાંધો ને?
ના ના, કઈ વાંધો નહીં.
સાહેબ છે ને હાજરમાં અત્યારે?
સાહેબ છે, છઠ્ઠા મહિનાની યુએસજી છે, તમે યુએસજીમાં લેવાના છે.
હવે સાહેબને બસ. વાહ, આજે છે ને Anniversary છે ને, તો ભારતી કે બોટલ છે ને હું પીવડાવું મારા ખર્ચે. મિત્રો મારા દસ વર્ષ છે ને લગ્નના, અહીંયા છે ને હાબુના ભૂકા કાઢી નાખ્યા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને આજે અમારી Anniversary છે, તો બધા કમેન્ટની અંદર હેપી Anniversary લખી દીજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
એકદમ મજામાં હો.
તો happy anniversary my life partner.
Thank you. તમને પણ હેપી Anniversary.
હે રૂકો જરા, સબર કરો, યે લો એક ઓર.
Happy anniversary તમને. ઓહ, ક્યા બાત હે.
પહેલી વાર આપ્યા ને ફૂલ.
પહેલી વાર જિંદગીમાં દસ વર્ષની લાઈફની અંદર પહેલી વાર મને ફૂલ આપ્યા.
વાહ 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 વાહ.
દસ પૂરા થઈને છે, અગિયારમું વર્ષ બેસે છે.
ઓહો, આપણા મેરેજ ના શું કઈ અગિયાર વર્ષ થઈ ગયા અમારા મેરેજની અંદર, ભૂખા કાઢી નાખ્યા આમ બાતતા ધોડતા.
હો,
હે
ભાગતા દોડતા ને કૂદતા ને ખેલતા ને દસ વર્ષ હોય ગયા, અગિયારમું વર્ષમાં પ્રવેશ છે ચાલુ.
લ્યો, તો અગિયારમાં વર્ષમાં પ્રવેશ હોય બદલ ફરી એક વખત તમને ગુલાબનું ફૂલ આપીને તમારું સ્વાગત કરું છું.
Thank you, thank you, thank you.
Thank you, thank you વરી થામા. તો ભાઈ અમારે છે ને દસ વર્ષ સફળતાપૂર્વક બાંધતા બાંધતા એકબીજાના કાટલા પકડતા પકડતા કે ભાઈ ધબડકા ધબડકા, એ કે મને મારે, હું કહે કે એને મારું, એવું બધું લાઈફની અંદર હાલતું હોય. મિત્રો આ બધા મજાક છે તમારા એન્ટરટેનમેન્ટ માટે થઈને, બાકી એવું કંઈ છે નહીં. દસ વર્ષ વહી ગયા, એમ આખી જિંદગી વહી જવાની છે મિત્રો. અને શું કહેવાય કે કહેવા માટે કંઈ શબ્દ નથી. જો કે એ તો જેમને અનુભવ કર્યો હોય દસ વર્ષ બાર વર્ષ એને ખબર હોય મિત્રો કે કેવા દિવસો ગયા હોય મારા વાલા. તો હવે અમારે અત્યારે જવાનું છે વેરાવળ ચેકઅપ માટે થઈને, કારણ કે આજે અમને બતાવવા જવાનું છે. તો ચાલો આપણે જશું.
હમ નીકળીએ.
તો મોબાઈલમાં તો હું જોતી હોય, મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
મોબાઈલમાં બધાને રિપ્લાય દેતી હોય.
ઓહો, આજ Anniversary છે ને, સ્ટેટસ મૂક્યું વરોને વસલે દાડ બરાબર. એમાં બધીને સ્ટેટસમાં રિપ્લે જવાબ આપે, thank you thank you thank you. યાર એમાં હું જવાબ દેવો, ભૂક્કા બોલી ગયા ભૂક્કા. ચાલો અમારે છે ને પહેલાં જવાનું છે અત્યારે હોસ્પિટલે, વારો લખાવી દીધું છે અને થોડો ઘણો મારા પાર્સલ આવ્યા છે એ પણ મારે લેવાના છે. બાકી સોલર માટે ઓલું થોડુંક પોતું બોતું થોડી ઘણી ખરીદી કરવાની છે, બધું કરવાનું છે નાના મોટું. તો ચાલો અમે જઈએ વેરાવળ. એ પેલા રામીમાં ત્યાં ભાગી ગયા, રામીમાના આશીર્વાદ લીધા વિના કેમ જાઉં?
દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાગૃતિ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો રમીમાં, મજામાં?
તડકો થઈ ગયો બહુ બાપ.
હા, આજમાં અમારી છે ને Anniversary છે.
સદાય સુખી રહો.
Anniversary એટલે હું તમને ખબર છે?
હા, તમારા લગન.
વાહ, મારી માને હું તો એમ સમજતો કે સાદા સિમ્પલ અભણ છે, પણ મારી મા તો હવે આ સોશિયલ મીડિયામાં આવ્યા પછી મારી માને બધી ખબર પડવા માંડી. પીઝા ને પીઝા કહેવાય, હોટલમાં કઈ રીતના જવાય, હોટલમાં કઈ રીતના જમાય, અમેરિકાથી ડોલર કેટલા આવે, બધી મારી માં હિસાબ કરી નાખે. તો પલે પલે ખબર રાખે હો ભાઈ. વાહ ભાઈ
કલેક્ટર મારી પાસે ટૂંકો પડે, તને ખબર છે?
વાહ વાહ વાહ. તો હાલો રમી મમ્મી જતા આવીએ. હાલો ભાઈ, તો થોડી ઘણી ખરીદીની કરવાની છે, લેતા આવીએ એટલે પતે. ચાલો જાય વેરાવળ ને મળીએ આપણે વેરાવળ જઈને.
ભાગ હાવ.
હોસ્પિટલે પહોંચી ગયા છે અને વારો લખાવી દીધો છે. બસ હવે મેડમ છે ને અત્યારે એકચ્યુઅલીમાં ચા પીવા ગયા છે. ચા પીને પછી આપણું ચેકઅપ થશે, પછી હું મિત્રો તમને કહું આગળ શું છે એ, બરાબર? તો પહેલાં આપણે મેડમને બતાવી લઈએ. ચાલો, આપણો ફાઇનલી વારો આવી ગયો. શું કે રસીલાબેન, બીપી બીપી બધું નોર્મલ છે કે?
ના, બધું નોર્મલ છે, કઈ પ્રોબ્લેમ નથી.
વાહ ભાઈ વાહ, ફૂલ સર્વિસ આપે આપણા રસીલાબેન. અહીંયા આવી એટલે સેલિબ્રિટી રહી ને એટલે નોર્મલ છે, નથી વાંધો ને?
ના ના, કઈ વાંધો નથી.
સાહેબ છે ને હાજરમાં અત્યારે?
સાહેબ છે, છઠ્ઠા મહિનાની યુએસજી છે, તમે યુએસજીમાં લેવાના છે.
હાલો સાહેબને બત વાહ ભાઈ હાલો સાહેબને બતાવી દઈએ. હાલો તો
હા, પછી મેડમને રિપોર્ટ બતાવવા જશે.
ચલો, તો દવા લેવાઈ ગઈ છે કમ્પ્લીટ.
હમ લેવાય ગયું કમ્પ્લીટ.
ઓલા છે ને મહિના દિન દવા લગતી ને તો હારી આ પંદર દિનની જ પડી. દર વખતે એમ કે પંદર દિનની પડી પડે, પંદર દિનની પડી. હાલો તો હવે છે ને કંઈક જાય ઠંડુ પીવા માટે. આજે છે ને Anniversary છે ને, તો ભારતી કે બોટલ છે ને હું પીવડાવું મારા ખર્ચે. હે
હા, હું પીવડાવું મારા.
હવે કામ ખર્ચે, હવે ઉધરો ભેગી નથી થતી, શરદી એટલા દિવસે હું શું કરે ને પછી દૂધ બોટલ પીએ.
દૂધ બોટલ પીશ એટલે મટી જશે.
હે
દૂધ બોટલ પી એટલે મટી જશે.
આને શું કહેવાય કે શું કહેવાય, દવા ઉપર પાણીનો ખર્ચો કર્યો કે એવું કંઈક કહેવાય ને, એવું કંઈક કહેવાય, હવે મને ખબર નથી. હાલ હવે દૂધ બોટલ પી લે, પછી થોડી ઘણી ખરીદી પણ કરવા જાવ મિત્રો. તો પહેલા દૂધ બોટલ પી લઈએ ને પછી જાય આપણે કંઈક ખરીદી કરવા. હેતવીબેન માટે છે ને પાર્ટી અને પેન્શન ને બધું લેવાનું હતું, તો મિત્રો લઈ આવે છે ને. મેં કીધું ને લગ્ન પછી દસ વર્ષ ગયા ને એ આ બધી લેવામાં જ ગયા, બરાબર? એટલે આ બધી તકલીફ તો રહેવાની. શું કઈ
નટરાજ વાપરે, નટરાજ ની આવે.
તો આ બધી છે ને અલગ અલગ પેન્સિલ લેવાની હતી ને, આને પછી બ્રાન્ડ હોય તો જ લેવું ભાઈ. લઈ લેવી નટરાજ કે ફટરાજ, હવે જી આપણે તો પેન્સિલ દે કામ છે ને.
એવું કઈ નથી, ટકે જરા કેમ નટરાજ ની આવે.
તો હવે આમ પણ એમને આમ પણ છોકરીઓ ટકવા દે, આમ પણ છોકરીઓ ટકવા દે, તને એવું લાગે કે ટકવા દે?
હા.
હાલો જે ભાઈ એક ગમી બોક્સ એક પાટીને બોક્સ રાખી દો. હાલો પતે. હાલો હજી તો ભાઈ સોલાર નો ઘણો માલ લેવાનો છે યાર. આ આખો છે ને બપોર માથે લીધો યાર. સોલાર સાફ કરવા માટે છે ને વાઇફર લઈ લીધું છે ને હવે આ લે પકડ, લે તું પકડ યાર. હવે આ પ્લેટ શું કરવાનું છે તારે છોકરીઓને ખાવા માટે?
હા.
હવે આ ભાઈ સાઠ રૂપિયા કે યાર, તમારા ઘરના કદાચ તમને હવાના પરમાં ચા પાણી નહીં પાયો યાર. ભલા માણા ભૂલ નથી થતી ને,
બે આપો, ઉપાધિ કરો, હું તમને ચા પીવડાવું.
ભૂલ નથી થતી ને તમારી? આ પણ છે ને મારી જેમ આ ભાઈ પણ છે ને હું મતલબ કે દુખી લાગે એમ, એવું લાગે મને એમ. મિત્રો મારા દસ વર્ષ છે ને લગ્નના અહીંયા છે ને હાબુના ભૂકા કાઢી નાખ્યા કાકા.
એમને માછલી આપું,
એટલા હાબુ વાપરે ને કે વાત તું કે એવો હાબુ આપો ને કે એ ધોવાવો જ ન જોઈએ.
પેટી આપું,
એક સારું આપજો કઈક એમ.
એ સાડા ચારસો ની આવે, ગ્રેડ વન એમ.
હાવ હાસુ બોલો ને કાકા.
હા, જો તમે બે મિનિટ પેલા એમાં જો બધું કઢાવેલું પેલું ઘરા પેલું ડોહી બધી કઢવા ગઈ.
કાકા છે ને વર્ષોનો અનુભવ સીનો છે ને, તમે ત્યાં જાઓ ને એટલે ભૂકા કાઢી નાખે. તમે લેવા જઈ પાંચ રૂપિયાની આપી દે
આનું
હા, એ ચાલુમાં એ બસો વાળો લેવા કરતા આ બસો વાળો.
તમને પચાસ રૂપિયાની. એનો વર્ષોનો અનુભવ બોલે બાપા.
હાલો તો હવે મારું પણ કરી નાખીએ. હવે બીજું શું કરું? તમે લગ્ન ન કરતા, લગ્ન કર્યા પછી છે ને ભાઈ આ બધી ઉપાધિ રહેવાની જ છે કે ખોટે જ છે કાકા?
ઉપાધિ છે,
હે આ તો શું કરો, ઘર સંસાર માંડીને બેઠા તો કરવું તો પડશે.
ઉપાધિ રહેવાની.
ચાલો ભાઈ ફટાફટ પેલા અમે લઈ લઈએ, ખરીદી કરી લઈએ. દેડકો કેમ છે ભૂકા કે તું જલ્દી એસી ચાલુ કર, એસી ચાલુ કર, તું રિમોટ મને દે, તું માંથી જલ્દી સાફ ચાલુ કરી યાર.
દુનિયા હવે એસું ચાલુ
તડકો છો કે રેવાતો નથી ભાઈ. કરી
એસું ચાલુ કરીને સુઈ જાવ હવે સામે.
કઈ ધંધો છે કે નહીં? કામ કરો નહીં, કામ કરો ને, હુવા હુવા સિવાય કઈ ધંધો નથી કઈ?
નથી કરવું. બપોરે અત્યારે કઈ કામ કરવાનું હોય?
હે હાલ તો છે ને હોલ ઉપર મૂકી દઉં ઘડી એટલે હુવાની મજા આવે. હવે છે ને ઉનાળામાં અટણ લગી શિયાળો હતો તે વાંધો આવતો હતો, હુવાની મજા નહોતી આવતી, પણ હવે ભાઈ ઉનાળામાં મજા આવી છે. હા હા એસી ચાલુ થઈ ગઈ, ઠંડી ઠંડી હવા આવે ને. હવે છે ને મિત્રો ઘડીક વાર હુઈ જવાની વાત આવે, બરાબર? મળીશું બપોર પછી. ગુડ મોર્નિંગ ગાઈઝ, એટલે ગુડ મોર્નિંગ નહીં, સોરી, ટૂંકમાં બપોર પછીનો ચા આવી ગયો છે, આદુ એલસી લહણ વાળો મિત્રો. અને હું અત્યારે છે ને ગામમાં ગયો હતો જો આ બધી લેવા. આ બધી શું કરવા લેવા ગયો હતો તમને ખબર? પેલા હું છે ને ચા પી લઉં પછી તમને આખી કહાની કહું એટલે તમને ખ્યાલ આવે. આ ટકચાર આપણે એવી રીતના ઊભું કર્યું છે મિત્રો, કારણ કે આપણા જે સોલાર પેનલ છે એને ધોવી પડે, તો એના માટે થઈને આ છે ને આપણે વાલ હતો અહીંથી કાપી નાખ્યો, આ ટી મારી એલ્બો મારીને આ વાલ મારી દીધો. આ નળી છે ને આમાં છે ને આગળ કંઈક આપણે નોઝલ આ વખતે લેતા આવ્યા છે. હવે આવી છે ને અત્યારે માર્કેટમાં નવી નોઝલ મળે છે મિત્રો, તમને લોકોને <coughs> સોલાર પેનલ સાફ કરવા માટે મળી જશે. હવે આ છે ને આને ટૂંકમાં તમે અહીંથી ખુલશો ને આવી રીતના આમ ખુલો ને તમે એટલે હેડ થાય અને ટાઈટ કરો એટલે ફુવારો થાય. તો આવી રીતના કંઈક હતી આપણી સિસ્ટમ રેડી. ઉપરનું તો બધું સેટઅપ થઈ ગયો પાણીનો, પણ એને સાફ તો કરવું પડે ને મિત્રો. તો હું આજ વેરાવળ ગયો, વેરાવળ ગયો ને મેં સાફ કરવાનો પોતાનો ભાવ પૂછ્યો, મેં કીધું ભાઈ સાફ કરવાનો, તો મને કે એના છે ને છસો રૂપિયા. હવે વિચાર કરો આના છસો રૂપિયા કેટલા? છસો રૂપિયા. તો મેં કીધું ભાઈ આનો શું ભાવ છે? તો મને કે આ બસો રૂપિયાનું છે ને આનો જે પાઇપ આવે ને એ પાઇપ કેટલાનો મિત્રો ખબર? સાડા ચારસો રૂપિયાનો પાઇપ. હવે વિચાર કરો સાડા ચારસો પાઇપના અને બસો રૂપિયા એટલે કેટલા થયા? સાડા પાંચસો, સાડા છસો રૂપિયા જેવું છું. તો મેં કીધું કામ કરો મને ઉપરનો આપી દો, પાઇપ મારે નહીં જોઈએ. મને કહે પાઇપ વિના. મેં કીધું ભાઈ તમે મને પાઇપ આપી દો, હું વ્યવસ્થા કરી લઈ. મારી મેરા પાઇપ પડ્યો હતો નળી, બરાબર. હવે આની અંદર મેં જુગાડ મારીને જા કરી લીધું છે. હવે તમે જોઈજો હમણાં હાલે હટી હે, બાકી પછી લાગી જાય પછી કહેતી નહીં. હવે જો આ કેવું સાફ કરવાનું થઈ ગયું, આ વીસ ફૂટ લાંબુ થઈ ગયું. કેટલું મિત્રો તમે જો જોઈ લે, હે
મારે પોતા કરવાનું હશે.
કઈ ઘટે, વીસ ફૂટ લાંબુ થઈ ગયું ને. ને આ મને આગળ શું કે અહીંયા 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 આગળ આ મને કે એક ભૂલ થઈ.
મારે પોતા.
શું ભૂલ થઈ? મને કે આપણા લગ્નના દસ વર્ષની તેર વર્ષ છે. બોલ વિચાર કરો, તમારા કેટલા બે હજાર હોલમાં છે તા ને? હે કેટલા છે? બે હજાર હોલમાં છે તો કઈ છે તા? હવે બે હજાર હોલમાં ભાઈ આ છે ને બે હજાર હોલનું મોડલ છે. કેટલાનું? બે હજાર હોલનું મોડલ છે. ખેતરની અંદર આવી ગયા છે ભાઈ બાલુભાઈ છે, અમારા મયુરભાઈ છે. આને દાંતેડું દઈને હાથે શ્રી ગણેશાઈ કરે, વઢાવવાની છે.
તો આપણે છે ને ભાઈ મકાઈ બધા ચારા દેવાઈ ગયા, એટલે કે હજી છે ને ત્રણ ચાર ચારા જેવું છે, બાકી બધી મકાઈને ચારા દેવાઈ ગયા છે.
મૂકી જ દીધું બધું.
તો જેને પણ વહેલી તકે જોતા હોય આવી જજો. અને મયુર દે ની દાંતડું દે ની શ્રી ગણેશ બાલુ તારા હાથે યાર, શ્રી ગણેશ તો નમઃ કરી યાર.
ના ભાઈ, મેં નિવૃત્ત માણસ છે, મારાથી હવે હવે આ કામ ન થાય. હવે હું હાવ નિવૃત્ત થઈ ગયો.
હા, એટલે હવાના હાથ થાય ને એટલે બાપા સીતારામ આવીને બેસી જાય. બોલ શું કરવું એનું? હે સિંખાવર ગે હોવું આવે ને ઘેર પછી આવું થાય. મિત્રો તમે વિચાર કરો. હાલો તો હવે છે ને અમે અહીંથી વાઢ મૂકી દઈએ, બરાબર? મયુરના હાથે શુભ મુહૂર્ત કરી દઈએ ને એની સાથે સાથે આપણો વિડીયો પણ એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.